Hello everyone, welcome back to my channel. So friends, મારો આજનો વીડિયો છે હેર સ્ટ્રેટનિંગ. ચારથી પાંચ વર્ષ પહેલાં મેં હેર સ્ટ્રેટનિંગનો વીડિયો શૂટ કર્યો હતો અને એ તમને બધાને ખૂબ જ ગમ્યો હતો. ત્યારે મારી પાસે Hair Straightener હતું, એ કોઈ બીજી જ કંપનીનું હતું અને મેં માર્કેટમાંથી ખરીદ્યું હતું. પરંતુ આજે હું જે હેર સ્ટ્રેટનરની વાત કરીશ એ Hair Straightener તમને ઓનલાઈન મળી જશે અને દુકાનમાં પણ મળી જશે. અને આજે સાથે હું હેર સ્ટ્રેટ કરીને પણ બતાવીશ, ટૂંક જમાં વીડિયો બતાવીશ સ્ટ્રેટનિંગનો. પરંતુ આ Hair Straightener કેવું છે એના વિશે હું તમને પૂરી માહિતી આપીશ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, મારી પાસે ફિલિપ્સ કંપનીનું Hair Straightener છે. આ Hair Straightener ખૂબ સારું છે. પર્પલ કલરમાં પણ આવે છે અને પિંક કલરમાં પણ આવે છે અને બ્લેક કલરમાં પણ આવે છે. હવે આ સ્ટ્રેટનરની વાત કરીએ તો લોક અનલોક કરવા માટે બટન પણ આવે છે. આ તમે જોઈ રહ્યા છો, આ અનલોક અને લોક કરવા માટે બટન છે. હવે આમ ટેમ્પરેચર ઓછું અને વધારે કરવા માટે પણ અહીંયા બટન આપ્યા છે અને તમે ઝીરો પર દબાવશો તો ઓટોમેટિક આ સ્ટ્રેટનર બંધ થઈ જશે, બહુ હીટ થઈ ગયું હોય, ગરમ થઈ ગયું હોય તો. હવે વાયરની વાત કરીએ તો બે મીટર જેટલો વાયર મળી જાય છે અને આ Hair Straightener ખૂબ સારું છે. આ Hair Straightener તમે તમારા વાળને પરમિનન્ટ હેર સ્ટ્રેટ કરવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો. પરમિનન્ટ Hair Straightener માટેની ક્રીમો મળે છે, એનો યુઝ કરીને તમે Hair Straightener કરી શકો છો. જ્યારે પેલા બ્રશવાળા સ્ટ્રેટનર આવે છે એ સ્ટ્રેટનર તમે પરમિનન્ટ માટે યુઝ ના કરી શકો. હવે આ સ્ટ્રેટનરની થોડી માહિતી આપું તો બ્લેક કલરનું જે દેખાય છે એ બ્લેક કલરનું જે છે એ સ્ટેન્ડ છે એનું, જે આપણને દાઝી ના શકે એના માટે પ્રોટેક્ટ કરવા માટે આપ્યું છે. એની અંદર જ સિરમની બે સ્ટીક પણ આપેલી છે, સોટી જેવી ફિક્સ કરવાની પણ આવે છે. તો તમને હું વાળ સ્ટ્રેટ કરીને પણ થોડા ઘણા બતાવું છું અહીંયા. તો તમે જોઈ શકો છો, પહેલાં તો આપણે વાળને સરસ શેમ્પૂથી ધોઈ નાખવાના છે, કોરા કરવાના છે અને સિરમ અને કન્ડિશનરને બધું લગાવીને પછી આપણે આ Hair Straightener કરવાનું છે. તો અહીંયા કોરા વાળ થઈ ગયા છે મારા, બિલકુલ ડ્રાય છે ધોયા પછીના. તો સિરમ યુઝ કરી રહી છું. મારી પાસે લોરિયલનું હેર સિરમ છે, એ સિરમને હું આખા વાળમાં લગાવીશ, જેનાથી આપણે જે Hair Straightener કરીએ છીએ એ Hair Straightener આપણા વાળ બાળી ના નાખે એના માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો સારી રીતે આપણે આ સિરમને આપણા બંને સાઈડના વાળ પર લગાવીશું, એટલે કે આખા વાળમાં લગાવી લઈશું અને પછી હેર સ્ટ્રેટ કરવાનું શરૂઆત કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, હું થોડા પાર્ટીશનમાં એટલે કે થોડા ભાગના નાના વાળ લઈને પછી હું સ્ટ્રેટ કરવાનું શરૂઆત કરી રહી છું. તો તમને મેં ગ્રીન લાઇટ બતાવી, એ ચાલુ થઈ ગયું છે સ્ટ્રેટનર. તો આ રીતે તમે પણ હેર સ્ટ્રેટ કરી શકો છો. ઓછા ઓછા વાળ પાર્ટીશનમાં લેવાના છે અને હેર સ્ટ્રેટ કરવાનું છે. જો તમે ઈચ્છો, તમને ના ફાવે તો તમે કોઈકની હેલ્પ પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં જે હેર સ્ટ્રેટ કર્યા છે એ વાળને મેં બીજી સાઈડ મૂકી રહી છું, એટલે કે રાખી રહી છું, અને પાછળના જે વાળ છે એ વાળ ફરીથી થોડી માત્રામાં લઈશ અને પછી સ્ટ્રેટ કરીશ. એવી રીતે તમે સ્ટ્રેટ કરી શકો છો. તો તમારા વાળ ખૂબ જ સારી રીતે સ્ટ્રેટ થશે અને એક સરખા પણ દેખાશે. ઘણી લોકોને એવું હોય છે કે વાળ અમુક જગ્યાએ સ્ટ્રેટ થયા હોય અને એક જગ્યાએ ના થયા હોય એવું લાગતું હોય, તો આ રીતે તમે હેર સ્ટ્રેટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ખૂબ જ આસાનીથી, ઇઝીથી Hair Straightener કરી શકાય છે. ઘરે પાર્લરમાં જવાની જરૂર પણ નહીં પડે. અને તમે બે બાજુનો ફરક પણ જોઈ શકો છો. જે સ્ટ્રેટ કરેલા વાળ છે એ સ્ટ્રેટ કરેલા વાળ ખૂબ સારા અને સિલ્કી અને બિલકુલ સીધા દેખાય છે, અને જે હેર સ્ટ્રેટ નથી કર્યા તે થોડા વાંકા જેવા દેખાય છે, એટલે કે અઇવન દેખાય છે એવું કહેવા માંગુ છું. તો હવે હું બીજી તરફ બી તમને હેર સ્ટ્રેટ કરીને બતાવીશ. આ વખતે થોડી એક ટાઈપ મેં પિનઅપ કર્યા વગર સ્ટ્રેટ કરીને બતાવ્યું. હવે બીજી તરફ જે હું બતાવી રહી છું હેર સ્ટ્રેટ કરવાનું, એ તમને ક્લચરની મદદથી અથવા તો હેરપિનની મદદથી તમે તમારા વાળને સ્ટ્રેટ કરી શકો છો. તો જેટલા વાળ તમારે હેર સ્ટ્રેટ કરવા માટે પાર્ટીશન પાડવું હોય એટલું પાડીને પછી બીજા વાળ આપણે આ રીતે ક્લચરની મદદથી અથવા તો હેરપિનની મદદથી ફિક્સ કરીને ટાઈટ કરી દેવાના છે અને પછી થોડી માત્રામાં વાળ લઈ અને એને સ્ટ્રેટ કરવાનું ચાલુ કરવાનું છે. આ રીતે પણ તમે તમારા વાળને હેર સ્ટ્રેટ કરી શકો છો. જો મારા જેમ ખૂબ લાંબા અને જાડા વાળ હોય તો તમે આ રીતે પણ સ્ટ્રેટનરનો યુઝ કરી શકો છો. આ સ્ટ્રેટનરને તમે અઠવાડિયામાં એકવાર યુઝ કરશો તો તમારા વાળ એક અઠવાડિયા સુધી સ્ટ્રેટ જ દેખાશે. જો તમે ચોટી ના ભરો તો અને તમે વાળને બાંધેલા એટલે કે અંબોડો વાળીને ના રાખો તો તમારા વાળ એક અઠવાડિયા સુધી તો સ્ટ્રેટનિંગ જેવા જ દેખાશે. પછી પાછી હું થોડા વાળ સ્ટ્રેટ થઈ ગયા છે એટલે પાછી હું પિનઅપ કરીશ વાળમાં અને પછી પાછી થોડી માત્રામાં વાળ લઈ અને સ્ટ્રેટ કરીશ. આ રીતે તમારે હેર સ્ટ્રેટ કરવા પડશે. જો તમે પોતાના એકલા જ હાથે કરવાના હોય, કોઈકની હેલ્પ પણ ના લેવા માંગતા હોય તો તમે મારી જેમ આ રીતે પણ તમારા વાળને હેર સ્ટ્રેટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં હેર સ્ટ્રેટ કરવાનું ચાલુ કરતા પહેલા ફરી ગૂંચ કાઢ્યો છે, કેમ કે જો વાળમાં ગૂંચ રહી ગયો હોય તો વાળ સારી રીતે સ્ટ્રેટ ન થાય, એટલા માટે ગૂંચ જરૂરથી કાઢવો જરૂરી છે. તો તમે જોઈ શકો છો, હું ફરી પાછી હેર સ્ટ્રેટ કરવાની શરૂઆત કરી રહી છું અને છેલ્લો પાર્ટીશન આવી ગયો એટલે છેલ્લો ભાગ હેરનો આવી ગયો, ત્યાં હું હેર સ્ટ્રેટ કરી રહી છું. તો આ રીતે પણ તમે તમારા વાળને, પૂરા વાળને સ્ટ્રેટ કરી શકો છો. જો તમે એકલા હોય અને તમારી પાસે કોઈ હેલ્પર ના હોય તો તમે આ રીતે પણ હેર સ્ટ્રેટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હેર સ્ટ્રેટનિંગ કરતી વખતે કેટલો સરસ હેર દેખાય છે અને કેટલા શાઇની પણ દેખાય છે જ્યારે મેં સીરમ લગાવ્યું ત્યારે. તો જોઈ શકો છો, બ્યુટીફુલ હેર દેખાય છે. હવે હું તમને આખા વાળ બતાવીશ મારા કે કઈ રીતના મેં હેર સ્ટ્રેટ કર્યા છે અને કેટલા સિલ્કી અને શાઇની દેખાય છે અને કેટલા સીધા પણ દેખાય છે મારા હેર, એ પણ તમને હું બતાવી રહી છું.
તો તમે જોઈ શકો છો, આ રીતે પણ તમે હેર સ્ટ્રેટનરનો યુઝ કરી શકો છો. જો તમે આ Hair Straightener લેવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપ્યું છે, એમાં તમને લિંક મળી જશે, એના દ્વારા તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. અને આ હેર સ્ટ્રેટનરની કિંમત છે પચીસો રૂપિયા. જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક આપજો, વિડીયોને શેર કરજો અને જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવતી રહેશે. Thank you for watching my video.